વડોદરા માર્ગ અને મકાન વિભાગ દ્વારા યુદ્ધના ધોરણે માર્ગના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી. વડોદરા માર્ગ અને મકાન વિભાગ દ્વારા સરકારશ્રીના વિવિધ એજન્સીઓ મારફતે મંજૂર થયેલ નવીન સપાટી, રિસરફેસિંગ, વાઇડનિંગ તેમજ સ્ટ્રક્ચર અને મરમ્મતના વિવિધ કાર્યો ચોમાસા દરમિયાન તથા ચોમાસા બાદ સતત ઝડપભેર હાથ ધરવામાં આવ્યા છે. વડોદરા જિલ્લા પંચાયત હસ્તકના કુલ એક હજાર છેતાળીસ રસ્તાઓ, જેની કુલ લંબાઈ બે હજાર છસો પંદર પોઈન્ટ નેવ્યાસી કિલોમીટર થાય છે, તે પૈકી જરૂરિયાત મુજબના રસ્તા પર પેચવર્કની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી છે. હાલ સુધીમાં કુલ ત્રણ હજાર નવસો ને ઇઠ્યાસી ટન વેટ મિક્સ પેચ, એક હજાર બસો ને પંચ્યાસી ટન મેટલ પેચ તથા એક હજાર ત્રણસો ને ત્રાણું ટન રબરનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે. આ કામગીરી માટે સત્તર જેસીબી, પાંચ રોલર, બત્રીસ ડમ્પર, તેર ટ્રેક્ટર તથા એકસો ને અઠ્યાસી મજૂરો સહિત પૂરતું માનવબળ અને સાધન સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ચોમાસી ચોમાસા દરમિયાન પડેલા ભારે વરસાદ તથા ભારે વાહનોની સતત અવરજવરના કારણે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ એરિયા તેમજ એપ્રોચ રોડ પર થયેલા નુકસાનને ધ્યાનમાં રાખીને માર્ગ અને મકાન વિભાગ તાત્કાલિક પગલાં લઈ સમારકામનું કામ ઝડપથી હાથ ધર્યું છે. વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જાહેર જનતાને આરામદાયક અને સુરક્ષિત માર્ગ સુવિધા ઉપલબ્ધ રહે તે માટે રસ્તા સમારકામની કામગીરી સતત ચાલુ રહેશે તથા જ્યાં જરૂર પડશે ત્યાં તાત્કાલિક સમારકામ હાથ ધરાશે.